ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ, મારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. ભાઈ, અત્યારે સવાર તો નથી, સાંજ પડી ગઈ છે કન્ટિન્યુ. અને ભાઈ ને આજમાં આપણે કરસલા અને સોંડિયન મિક્સમાં શાક બનાવવાનું છે. તો કેવી રીતે બનાવીએ, હું કરીએ ને હું કરે મારું પણ માર બા, તો જોજો ને બિના રહેતો. હાલો, આપણે વિડીયો ચાલુ કરી દઈએ. તો ફેમિલી, મારું પા જો ભાઈ હે ને.
હોંડિયા છે ભાઈ આ. આપણે હોંડિયા લઈ આવ્યા છીએ જીયાબેન પાસે લઈ. મતલબમાં કે આ ફોલીને શાક બનાવવાનું છે. આ ખાતી ખેલે ફોલવાના બળ પડે હું, એટલે અત્યારે ટાઈમ છે ને તો ફોલીને જ તો થોડાક નહીં પા 2 કિલો છે એવું છે. અને હજી તો પાછા 240ના કસલા છે. 650નું શાક લાવ્યા ને આજ કાલે લાવ્યા હતા. મતલબમાં ફોલીને બનાવવાનું છે. એ તો હું કઈ એટલે આમ પણ કાંઈક બાજરાના બનાવ્યા એમ તો.
રોટલા ઘડું, રોટલા. બાજરા તો બાજરાના બનાવવું પડે ને.
હમ હમ. ઓલા બેન કોણ આપણે સુરતથી કોમેન્ટ કરી?
અનિતાબેન, અનિતાબેન.
હા, અનિતાબેને કોમેન્ટ કરી હતી ને?
હા, અનિતાબેન.
હા, એ આપણો વિડીયો જોતા હશે. કેમ લાગે?
હમ.
રિંકવામાં પાણી નાખતો બેટા.
અનિતાબેન ને કી જય માતાજી એમ.
કેટલા ફ્રેન્ડ આપણા થઈ ગયા છે અને વિડીયો જોવે છે અને સપોર્ટ કરે છે, લાઈક અને કોમેન્ટ કરે છે, શેર કરે છે, એટલે સારું જ કહેવાય. આમ નમ વિડીયો હાલશે તો વાંધો નહીં આવે. પણ આપણે હમણાં નાનજી કાકા વિજય શું કહેતા, 15 દિન ઓલામાં વીજે જાય ને આપણે, એટલે વિડીયો નહીં હાલતા હમણાં, એવું થઈ ગયું છે. હવે જેમ થાય એમ. મારે તો પહેલાં ધોવા પડે, કાંઈ વાજબી કહેવાય હે?
તે પણ ધોઈ નાખવાનું હોય ને તો.
એવું હોય એટલે અહીં પણ
ફેમિલી, હોંડિયા ફોલવાનું જો ભાઈ કામ કર જો ચાલુ થઈ ગયું છે. અને જોઈએ કે મારું જો ભાઈ હોંડિયા ફોલી રહ્યા છે હવે આવી રીતે.
ખોલવા જ પડે ને. હોંડિયા પાછા આમ ડોકા ખડી ગયા, પણ આમ પાછા તાજા છે હો. ઘરનું બંધારણ મસબા એવું છે.
ચલો, રોટલો છે. આગળ આવું ફોન
હા, તો હાલની હથવારો ફોલાવા લાગી દે હો, નકર આ ખૂટ છે નહીં.
આગળ આવું. આ રોટલો એક છે કે શેડવી નાખું, પછી આવું.
હમ હમ એ સારું લે. હા, એટલે બધા ટપાકા હું લા બોલાવે?
તો કઈ આમ સોરાઈ રોટલો કરતા ને મને આવડે.
એવું હોય લે,
તો આમ હળવું હળવું કેમ રોટલા કડવા આમ તો રોટલો નો સારો થાય.
એવું છે લે.
તો
ઓલા મમ્મીથી આવવાના છે, એને આવા દેશી રોટલા ખવડાવી દેવાના.
તો
મરસા લેવા આવવાના છે.
આવે ને તો એને ખવડાવશે.
હા, એ ઉતાણી આવશે, ઉતાણી. પછી આપણા મસબા બંધ થઈ જાય ને, પછી બહારથી મહેમાન આવશે ને અમે આમ વિડીયો કોલમાં વાત કરીએ ક્યારેક, પછી વોટ્સઅપમાં વાત કરીએ છીએ.
હમ.
એ ભાઈ આવવાના છે, ફેમિલી સાથે આવવાના છે કે એકલા આવવાના છે એ કંઈ હજી કહેતા નથી. કોટડા આવશે, ત્યાંથી પછી આપણા ઘરે આવશે. તે દી તો આ હોંઠ જાય છે ને તો ફોલીને આપણે શાક બનાવીને ખાઈશું. એ છે ને એ મહેમાનને ફોલીને શાક બનાવીને ખવડાવવાના છે અને એની માટે આપણે થોડા ઘણા હુકલ મઘરા રાખશું. એને મઘરા ફાવે છે ને મઘરાનું મેં કીધેલું છે, તમને ખબર છે ને, એટલે તમારી માટે જો સ્પેશિયલ કાજુ. એટલે આમાં કાંઈ તમારું નામ બામ કંઈ એવું મને આવડતું નથી, એટલે તો કાંઈ કહેવાય નહીં. આ પાછું આમાં ખાનગી કાજુ ખાતા ને તો એ કહેવાય નહીં <laughs> એવું હોય આમાં. એ રિંકુ નાની ડુંગળી મોળજો બેટા. નહીં તો શું કાંઈ મારી બજાર તંગી બજાર ગોતવા આવી ગયા, મારે પાસે બજાર ગીની ન વાંધા એ આ તો નહીં તો હોંડિયા ફોલાવાલ નહીં હવે
હા, આવે તો હોંડિયો ફોલાવા સુગ્યા રાખ ને.
ફેમિલી તો આમ જો મરપન માર બાજુ ભાઈ હોંડિયા ખૂટી રહ્યા છે અને ખૂટી નહીં યાર, ખૂટી નહીં રેલા ફોલી રહ્યા છે.
ફોલી છે
ફોલીએ ફોલીએ. હા, ફોલેલા હોંડિયા છે ને મજા આવે ખાવાની.
ફોલે ફોલે ભાઈ. અને જો ભાઈ અહીં જો આવા કંઈક કરસલા છે ભાઈ, જોઈ શકો તમે કરસલા પણ ભાઈ ડેન્જર છે.
નહીં નો બ્રાસ લઈએ.
અને મતલબ હે ને ભાઈ કરસલીઓ મદદ હાર્યું કરે છે. પછી હોંડિયા માર બપ્પા ને માર બા ફોલી રહ્યા છે. અને બરાસે જો ભાઈ બરાસે બરાસે કહેલા મતલબ રિપેર કરવા પડે, રિપેર તો નહીં પણ ધોવા પડે ને એટલો જો ભાઈ એક ધોવા જશે. હોંડિયા જો ભાઈ એટલા ફોલાઈ જશે, એટલે કંઈક ફોલવાના બાકી છે. અને હવે ભાઈ અમે હોંડિયા ફોલ નાખી.
હા, તાર બાપુને ખોલે રાખતા ખાલે ખા.
એ તું મારો વાક કાઢ મની નહીં, મારે આગળ કો મેં ફોલ્યા હો.
તમે ને ખોલે રાખતા આમ જો કેટલા.
ફોલે છે ભાઈ, ફોલે છે.
આપણે હાલ બે હારે હોંડિયું લઈ, એક તું લે ને એક હું લઉં, પછી કોણ પેલા ફોલ નાખ. હાલો હાલો તો વાટે રહું હું તારે. હાલ ગોત.
બા માથું કાઢ નાખો, ઉભો રહો, ઉભો રહો લ્યો.
હા બસ જો ફોલી.
તો એ મારો વાક કાઢે, બોલો.
હારે ફોલાઈ ગયા. હારે હારે ફોલ નાખ્યું ભાઈ મારું ભાઈ હોંડિયું તો આમ છે ભાઈ. ત્યાં મારા ફેમિલી હોંડિયા ફોલાઈ દે પછી કસલા રિપેર કરવાનો વારો આવે તેવા ભાઈ તમને બતાડીએ હવે બધું. હું તમને છે ને મારી ફેમિલી બતાવું.
બસ.
તો આ છે સંજયભાઈ, અમારથી નાના.
બધું નોખો રાખવાનો થાય.
પછી આ છે ટીંગુબેન, મારથી નાના. પછી આ છે મારા બા. પછી આ છે નૈનબેન, હાવ નાના. અને આ છે મારા પપ્પા. અને ભાઈ આ છે અલગ અલગ જ મતલબમાં, એટલે કે પટવા ગામ મધા હતા, મધાભાઈ.
મદાભાઈ.
અમારે દાડિયા છે.
અમારા ખલાસી દાદી. હા એમ. બાકી જો કસલાનું કામકાજ લીલું જ છે.
આવ.
વાહ વાવ. મતલબ માર બા હે ને ઠીપમાલી સારો કાઢે છે ને ઠીપ બી ફેમિલી ખવાય. તમે આગેલી વિડીયો જોતા હોય ને તો ઠીપમાલી હે ને ભાઈ, જો આ સારો આવે ગોટી, એ ગોટી કાઢવાની આવે.
નહીં, આંગે તો ના, આંગે તો આંગમાં મેકી દે. આખું રાવ, આખું આખું.
જોવા એ વિશ્વ વિશ્વમાં આવે ભાઈ, એટલે નીકળી જ જાય, એમાં બીજું કઈ હોય નહીં.
તું છે ને ધાણી દાળિયા વાળું શાક થવું જોઈએ આમાં, આમ મસ્તીનું જાડો રહો અને સુપર શાક થવું જોઈએ, આસો રહો ન થવું જોઈએ, એવું શાક બનાવવા.
હા. હમ. તો હાલો, આ ડુંગળીને પકાવવી પડે પછી.
હા, કેવી રીતનું બનાવે એ મને ખબર નહીં, પણ બાકી શાક મસ્ત થવું જોવે, નકર આ મસબામાં છે ને બે દિવસ બંદરાના ત્રીજો જમણ થાય, નકર પછી પાછા આકલા આવું ને એટલે ઘડીકમાં કાંઠે નહીં આવે, એટલે શાક તો સારું બનાવજે.
10-15 દિવસ.
ના, પણ અહીંયા સારું સારું ખવડાવે, જાવું એમ થાય ભાઈ મસબામાં.
મસ્તીનું શાક બનાવે તો.
હમ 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 હાલો ફેમિલી, હવે છે ને અમે ભાઈ શાક બનાવવાની તૈયારી કરવા મળી.
3 દીધાના ઘરે થી બોલો.
હવે તો નાખી દઈએ આપણે તેલ.
એ થોડું નાખ, થોડું નાખ, તું કંઈક કંઈક આમ પૈસાવાળા હોય ને એ વધારે તેલ નાખે ને તો હાલે.
એ નાખવું પડે હો તેલ તો એટલું નાખવું પડે.
કિલો કિલો
પૈસા વાળા હોય તો આપણે શું, પૈસા વાળા હોય તો જ નાખે, આપણે નહીં નાખવાનું તેલ.
તેલ તો પણ નાખવાનું, પણ માપસર નાખવાનું હોય.
તો હવે તો માપ
મને પાછું સાતીમાં બળે, તને ખબર તો છે.
તમારે ઉપર તેલનો રસ કાઢી નાખવાનો.
એમ કરવાનું.
હા,
સારું, વાંધો નહીં. તો એને તેલ પાછું કેટલું નાખી દીધું જોતો બીજે ક્યાંમાં જોતો ભલા વધારે છે તો એટલે
થોડુંક પાછું ઘટ્યું કે પાછું નાખવું પડે ને,
એ મેં કીધું ને એમાં એને તે નાખ્યું એમ કર્યું ને.
નાખવું પડે તેલ.
ફેમિલી હવે નાખશે ભાઈ માર બા ડુંગળી કાબા.
હા, ડુંગળી નાખી દેવાની છે હવે.
ધીમે ધીમે ભાઈ ડુંગળી પકાવવાનું કામકાજ ચાલુ છે ને તાપ વધી ગયો ને તે કાઢી નાખવાનો ભાઈ. ચૂલામાં સિસ્ટમ હોય, ગેસમાં હોય ને તો ધીમા ફૂલ ધીમા ફૂલ એમ નહીં કાંઈ કરવાનું, આમાં ડાયરેક્ટ બંતણે જ કાઢી નાખવાનું એટલે હાલે.
ચૂલામાં બનતા તો કાઢી નાખવું પડે ને, કેમ કે તાપ વધી જાય કે.
હમ હમ હાલો ફેમિલી, ડુંગળી પાકે ત્યાં સુધી ખમીએ ઘડીક. હવે ભાઈ લીધા છે હોંડિયા, નાખશે હોંડિયા.
હવે તો હોંડિયા નાખી દેવાના છે.
અને પણ ફેમિલી હોંડિયા જો ભાઈ પાકવાનું કામકાજ સારું છે ને કેટલી વાર મારા બા હોંડિયા પકાવે એ મને કઈ ખબર નથી. બા કેટલી વખત, કેટલી વાર હોંડિયા પકાવશો?
એ તો થોડીક વાર એ તો પકાવવા પડે હોંડી.
ઠેક. તો ફેમિલી આમ જો આમાં હોંડિયા છે ને ભાઈ પાણી મૂક્યું છે ઘણું અને હોંડિયા લાલ પણ થઈ ગયા છે.
હલો કઈ લેવાનું દેવાનું છે.
ઓરી દીધા ભાઈ કહેલા, મતલબમાં નાખી દીધા કરસલા. આને કહેવાય ભાઈ હોંડિયા અને કરસલા મિક્સ રેસીપી અથવા મિક્સ શાક.
જો આમ બનાવ્યું હોય કે તો જાડો રહો થાય જો આમ.
તો જાડો રવો થાય હો ભાઈ. અને ફેમિલી તમારે આવું શાક ખાવું હોય તો અમારે ઘરે આવવું પડે કા?
હા, બનાવીને ખવડાવું તો જ કહેવાનું. હા,
એ ફેમિલી અમે છે ને ભાઈ ઠીબડીઓ નાખેલું નોચ્યું,
વાહેલી નાખવાનું હતું.
વાહેલે નાખવાનું એટલું હચ્યું મતલબમાં.
હવે નાખી દઈએ.
નાખી દો નાખી દો. હાલો ભાઈ હવે શાક હલાવવાનું છે.
હવે છે ને આગળ હવે નાખવાનો દેવાનો છે મસાલો. હવે જરીક વાર પાકવા દેવાનો છે.
ઠીક, હાલો ઘડીક વાર પાકવા દેવાનું છે.
હા
હાલો ભાઈ બાંધાની હિંગ મતલબમાં વઘાણી નાખી છે ભાઈ, નાખી દીધી પણ છે. અને ભાઈ હવે લીધી છે હળદર, હળદર પણ નાખી દીધી છે. અને મરચું જો ફેમિલી, મરચું જો કંઈક આવું છે ભાઈ, ભેળવેલું મરચું હે ને બા?
હા, ભેળવેલું છે.
લહણમાં ભાઈ ભેળવેલું હે મરચું. અને અમારું ભાઈ મરચું હે ને મીઠાશ વાળું હે ભાઈ.
મીઠું મરચું એટલે આપણે એક નંબર
ફાઇનલી ફેમિલી આપણે ભાઈ શાક ઉગાડ્યું છે ને કેવું મરચું પાક્યું કેમ થયું ભાઈ કઈ ખબર નથી. જોઈએ ભાઈ કલર તો ભાઈ ફેમિલી આવી જ તો ગયો છે, પણ એ બધું મરચું પાક્યું નથી એટલે એટલો કઈ કલર આવ્યો છે, મતલબમાં બધું નહીં આવ્યો કલર. જો ભાઈ આવી કંઈક ગ્રેવી બનશે શાક ફેમિલી ભાઈ, મીઠાશ વાળું શાક બનશે.
કલર તો આવે છે કલર. હવે મરચું પાકી ગયું.
પાકી ગયો ને?
હા
હા તો પાણી નાખી દો કાંઈ કામાં. તો હવે ફેમિલી ભાઈ શાક બનશે એટલે જોરદાર બનશે. હાલો ભાઈ જેને શાક ખાવું હોય એને તમે અહીંયા આવશો એટલે શાક બની જાય કા?
હા, સાકર છું.
હવે કેટલું પાણી નાખવાનું?
બસ હવે થોડુંક જ, નહીં નાખવાનું.
હવે બહુ નહીં નાખવાનું.
તો નામ બોલો.
હે?
દોઢ કળશો નાખવાનું ને પાણી. હમ હમ હાલો ભાઈ ફેમિલી, પાણી નખાઈ ગયું છે ભાઈ. વાહ ભાઈ ભાઈ, હે ભાઈ ફેમિલી, મતલબમાં બધું પાણી નખાઈ ગયું છે અને હવે ઢાંકી દીધું છે શાક અને સડી જાય તેવા બતાવીશું કાં.
હા.
હમ હમ અને રોટલા જોવો ફેમિલી, એટલા ભાઈ જો કંઈક કરી નાખેલા છે બાજરાના રોટલા.
બાજરાના કીડા, બાજરાના, ઘઉંના નહીં કીડા.
હમ હમ ફેમિલી, શાક બાક બધું સડી ગયું છે ને વાઈટ ગાજો ભાઈ ગોટ.
હાલો જો આપણું શાક સડી ગયું મસ્તીનું જરો. હે.
વાહ એ ભાઈ, કલરમાં આવ્યું છે ભાઈ ડેન્જર, જોઈએ કો મતલબમાં. વાહ ભાઈ વાહ, હે ભાઈ બાબા, શાક તીખું થઈ ગયું લાગે.
હું તો હેઠેલી ખા.
એવું છે?
હા, તો નાખ્યું હું લેવા તો
હું તેલ તેલ નહીં ખાવ.
અરે હું ખાઈ દઈ.
હા, બસ વિજયને દીધો ને તેલ તેલ.
લાવો સમસો, હાલો કરી નાખી ભાણા.
હમ હમ વાહ હે ભાઈ, મતલબમાં ભાઈ ડેન્જર ભાઈ શાક બન્યું છે મતલબમાં. વાહ ભાઈ વાહ, હે બાપા, હવે આપણે ખાઈ લઈએ કાં, જમી લઈએ.
હા,
હવ જમી લઈએ અને હવે છે કે આપણે
તમે આવજો વાળો કરવા તો અમે બનાવી દેવું આવું શાક કા.
હાલે
અને તમારે ઘેરે, હા, તમારે ઘેરે આવું બની જશે.
આવું જ બનાવીશું. હમ હમ.
તમારે આવી રીતનું બનાવવાનું એટલે આવી રીતનું મસ્ત શાક બનશે. ઘરે તમે બનાવીને ખાઈ શકો અને મસ્ત બનશે. તો હવે બધા મિત્રોને જય માતાજી અને હવે જમી લઈએ.